टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમદાવાદના ચંડોળામાં જે રીતે તળાવ ગાયબ થઈ જવાની સ્થિતિમાં હતું, તેવું જ કંઈક બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં પણ સામે આવ્યું છે. પાલનપુરમાં અગાઉ લડબી નદીની જમીન ગાયબ થઈ જવાની ઘટના બની હતી. ત્યારબાદ હવે શહેરનું ઐતિહાસિક માનસરોવર તળાવ ગાયબ થઈ જતા તંત્રની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. આખરે કેવી રીતે તળાવને ગાયબ કરવામાં આવ્યું અને હવે પાલિકાનું શું આયોજન છે તેના વિશે વિગતે વાત કરવી છે. પાલનપુર નગરપાલિકા હસ્તકનું માનસરોવર તળાવ નવાબોના શાસનકાળમાં બનાવાયું હતું. આ તળાવના પાણીનો ઉપયોગ પાલનપુરના નગરજનો ઘર વપરાશ માટે કરતા હતા. જૂના સર્વે નંબર પ્રમાણે તળાવનું ક્ષેત્રફળ 98,542 ચોરસ મીટર હતું. જૂના સર્વે નંબર અનુક્રમે નવા બે સર્વે નંબર પાડવામાં આવ્યા હતા અને એના આધારે પણ માપણી કરવામાં આવી અને આ બંને સર્વે નંબર પ્રમાણે હાલમાં તળાવનું ક્ષેત્રફળ 91,742 ચોરસ મીટર છે. એટલે કે જૂના સર્વે નંબર અને નવા સર્વે નંબર પ્રમાણે તળાવની જમીનમાં 6800 ચોરસ મીટરની ઘટ થઈ ગઈ છે. આંકડાકીય માહિતી પ્રમાણે જોઈએ તો કુલ 74,444 ફૂટ જમીન ગાયબ થઈ ગઈ છે. આટલી બધી જમીનનો કોઈ હિસાબ કે તાળો ન મળતા પાલનપુરના જાગૃત નાગરિક શરીફ ચશ્માવાળાએ સવાલ ઉઠાવ્યા છે. તેમનો દાવો છે કે આ તળાવનું કનેક્શન સીધું જ લડબી નદી સાથે છે. સદરપુર તરફથી આવતા લડબી નદીના વહેણ દ્વારા એક સમયે આ તળાવને પાણીથી ભરવામાં આવતું હતું. લડબી નદી પાલનપુર શહેરમાં થઈને પસાર થતી હતી, પરંતુ લડબી નદી હવે ગાયબ થઈ ગઈ છે. રેકોર્ડ પર તો નદીનું અસ્તિત્વ બોલે છે, પરંતુ હાલમાં તેનું અસ્તિત્વ મિટાવી દેવાયું છે અને તેની સાથે સાથે તળાવની કરોડોની જમીન ગાયબ થઈ ગઈ છે. આ જમીનનો તાળો મેળવવા માટે જાગૃત નાગરિકે માંગ કરી છે.
જમીન ક્યાં ગઈ? આ જમીન સરકારે પોતાની જમીન મેળવવા માટે માપણી કરી અને કાયદેસર સરકારના રેકર્ડ મુજબ કાર્યવાહી કરવી જોઈએ. એના માટે મેં લિખિત રજૂઆત કરી. એ રજૂઆત કર્યા પછી ચીફ ઓફિસરે જમીન દફતર કચેરીને અને કાગળ લખ્યો છે માપણી કરવા માટે. એની કોપી કલેક્ટરને મેં બી આપી છે અને ચીફ ઓફિસર બી આપી છે. હવે આ જમીનનું 6800 74,400 ચોરસ મીટર જે ગણો તો આજના ભાવ ગણો, 2,000 રૂપિયા ભાવ ગણો તો 15 કરોડ રૂપિયાની જમીન થાય. આટલી મહામૂલી કિંમતની જમીન શહેરની મધ્યની આ જમીન ક્યાં ગઈ? એ જમીન સરકારે પાછી માપણી કરીને, ફેન્સિંગ કરીને, કોર્ડન કરીને મેળવવી જોઈએ.
તળાવની જમીનનો ઘટનો પ્રશ્ન તેવા સમયે સામે આવ્યો છે જ્યારે પાલિકા દ્વારા 9 કરોડના ખર્ચે તેના બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવી રહી છે. તેમ છતાં પાલિકા દ્વારા તેની કોઈ જ દરકાર લેવામાં ન આવતી હોવાનો કોંગ્રેસનો આક્ષેપ છે. કોંગ્રેસનું કહેવું છે કે કરોડો રૂપિયાની જમીનનો કોઈ હિસાબ નથી મળતો, તેમાં પાલિકાના શાસકોની ઘોર બેદરકારી છે. કોંગ્રેસે માંગ કરી છે કે તાત્કાલિક તળાવની જમીનનો સર્વે થવો જોઈએ અને દબાણ કરવામાં આવ્યું હોય તો તે ખુલ્લું કરવું જોઈએ.
પહેલાં સર્વે કરાવવો જોઈએ, એના પછી બ્યુટિફિકેશનનું કામ કરવું જોઈએ નગરપાલિકાએ. પણ એ કર્યા વગર જ અત્યારે 74,000 ફૂટ જગ્યા, એટલે આશરે 4 વીઘા જેટલી જગ્યા ક્યાં લુપ્ત થઈ? નગરપાલિકાએ શું કર્યું? બારોબાર એનો વેપલો કરી દીધો, કોઈને કન્સ્ટ્રક્શન કરવા માટે આપી દીધી કે કોઈ એને આંખો બંધ કરીને એના માટે કોઈ ધ્યાન જ નથી રાખ્યું. આપના માધ્યમથી નગરપાલિકાને હું કહેવા માગું છું કે આ જે 74,000 જેટલી જે જગ્યા છે એનો તપાસ કરવી જોઈએ, સર્વે કરી જે જગ્યા છે એને ખુલ્લી કરાવવી જોઈએ, તો ભવિષ્યમાં પાલનપુર શહેરના વિકાસ માટે થઈ અને આ જગ્યાનો ઉપયોગ કરી શકાય.
પાલિકાના સત્તાધીશોએ જમીનનો સોદો કરી નાખ્યો કે પછી કોઈએ જમીન પચાવી પાડી તે હવે તપાસનો વિષય બન્યો છે. તેવામાં દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવતા એવું જાણવા મળ્યું કે હરિપુરામાં સર્વે નંબર 128 અને 129માં દબાણ થયેલું છે. માનસરોવરની પશ્ચિમમાં રેલવે લાઇન અને કૈલાસ વાટિકા આવેલી છે. રેલવે લાઇન અને માનસરોવરની જગ્યા વચ્ચે દબાણ થયેલું છે. આ જગ્યા માનસરોવરની છે. અંદાજે 25 કરોડની જમીન નવી માપણીમાં ગાયબ થઈ ગઈ છે, જેને લઈ આક્ષેપો થઈ રહ્યા છે કે આ કારસ્તાન પાલનપુર પાલિકાના સત્તાધીશોનું જ છે.
માનસરોવર તળાવની જમીનના વિસ્તારના વિસંગતતા બાબતે એક અરજદારની અરજી આવેલી હતી અને તે અંતર્ગત નગરપાલિકા દ્વારા ડીએલઆરને માપણી કરવા માટે લખી આપવામાં આવ્યું છે. ડીએલઆરની જે માપણી શીટ આવશે અને એમાં કોઈ પણ જાતનું દબાણ જણાશે તો નગરપાલિકા દબાણ દૂર કરવા માટે કાર્યવાહી હાથ ધરશે.
જો જાગૃત નાગરિકે કોઈ અરજી ન કરી હોત તો કદાચ આજે પણ પાલિકાને જમીન અંગેનો કોઈ જ ખ્યાલ ન હોત. જોકે હવે પાલિકા મામલે યોગ્ય કાર્યવાહી કરશે કે કેમ તે પણ એક સૌથી મોટો સવાલ છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.